તો હેલો મિત્રો, આ ખબર નથી પડતી કેળામાં ના બધા જાય છે મેળામાં. તો આ વિડીયોને લાઈક કરજો, આપડા બધા જાય છે મેળામાં. તો અહીંયા બે કાંઠે નદી હાલી જાય છે અને આ ઠેકીને જવું પડે એમ છે. ભાઈ નીકળી જાય નીકળી જાય, બે વાર નીકળી ગયા. તમે શું કરો અહીંયા? પપુડા લઈ લ્યો, એ પપુડા લઈ લ્યો. અલ્યા આમ પૂડું એટલે ડીજે નો ભાવ ઉતર્યો કઈ? ચારસો રૂપિયા થઈ ગયા, ડબલ થઈ ગયું પાછા.
તો ખરા ઓલા વાંગડ.
હા, પાળા માં હાલો, ઉભા રહી, હાલો. આહા, હું સાથ કરે.